હાશ મમ્મી, સાચે થાકી ગયા હું તો. લગ્નની શોપિંગ તો બહુ અઘરી છે ભાઈ સાહેબ.
થાકી જ જવાય ને. અને આમ ખાલી હાથે કેમ આવી? હાડીઓ ક્યાં છે?
શું મમ્મી તું પણ, સાડીઓ ક્યાં છે? બધી સાડીઓમાંથી બ્લાઉઝ કટિંગ કરાવ્યા અને સાડીઓ આપી છે રોલ પાલિશ માટે. બધા બ્લાઉઝ કટિંગ કરાવીને આપ્યા છે સીવવા માટે. હવે કઈ સવાલ?
અને લગ્નની આ ચણિયા ચોળીને એવું?
લગ્નની ચણિયા ચોળી પણ ડ્રાય ક્લીન તો કરાવવી જ પડે ને, એનું પણ બ્લાઉઝ તો સીવડાવવું જ પડે ને, ચણિયાની સિંગલ સ્ટીચ તો કરાવવી જ પડે ને.
હા હા, તને પાછી મારા કરતાં વધારે ખબર પડે ને, પાછી ડોબા જેવી. મને તારી ખબર છે, તું ભૂલકણી છો. આ બે વસ્તુ લેવા મોકલી હોય ને તે એક વસ્તુ ભૂલીને આવે છો. સાડીઓ જેટલી લીધી ને એટલે આમ ગણતરી કરી ને કેટલી આપી છે દુકાનમાં.
મમ્મી, આટલું મોટું ફાફડા જેવું બિલ છે મારા ફોનમાં, કંઈ મને ભૂલાશે નહીં. અને આ સાડીઓનું 3 દિવસ પછીનું અને બ્લાઉઝનું અઠવાડિયા પછીનું રિમાઇન્ડર મૂકેલું છે ફોનમાં કે લેવા જવાનું છે.
તારું મોબાઈલનું રિમાઇન્ડર તારા જેવું હોય.
કે મારા જેવું એટલે કેવા શું માંગે છે તું?
એ જ કે 5 વાગ્યાનું કીધું હોય ને તે મેડમને બીજા દિવસે 5 વાગે યાદ આવે.
Mummy, the main point is કે 5 વાગે યાદ આવવું. હવે આજે આવ્યું કે કાલે, સમયનું મહત્વ હોવું જોઈએ ને. 5 એટલે 5.
મગજ વગરની, તને કઈ બુદ્ધિ જેવું છે કે નહીં? તું અહીંયા આવું કરે છે ને સાસરે જઈને આવું જ કરીશ ને.
સીધી વસ્તુ છે ને, મારા સાસુ મને એમ કહે ને કે મને 5 વાગે ઉઠાડજે, તો હું એને સાંજે 5 વાગે ઉઠાડું, કારણ કે એમણે મને એવું તો કહ્યું ના હોય ને કે સવારે 5 વાગે ઉઠાડજે. મેઇન પોઈન્ટ is 5 વાગવાનું.
મગજ તારામાં જ છે ને આટલું બધું? આ બધું મગજ છે ને તારા પૂરતું જ રાખજે. આ સાસુને બતાવતી નહીં કે મારી પાસે કેટલું મગજ છે.
ન બતાવું. હું શું કામ મારા સ્ક્રૂ ખોલીને એમને બતાવું કે મારી પાસે કેટલું મગજ છે? કોઈને નહીં બતાવું.
અને ઓલી ક્યાં ગઈ, દામિની? હું આ લઈ ગઈ હતી ને એની સાથે?
હા, લઈ ગઈ હતી ને, મેં ક્યાં ના પાડી?
તો ક્યાં મૂકીને આવી એને?
પણ તે ખાલી લઈ જવાનું કીધું હતું ને, લઈને સાથે આવવાનું ક્યાં કીધું હતું?
હવે એ ક્યાં રોકાઈ ગઈ હશે ખબર નહીં.
મને શું ખબર? I mean, બિચારીને ભૂખ લાગી હતી ને તો રસ્તામાં કંઈ નાસ્તો કરવા ઊભી હતી.
પણ તારે એની સાથે રહેવાનું હોય કે નહીં? તું મોટી બેન છો, તને ખબર પડે કે નહીં?
પણ મમ્મી, મારે નાસ્તો નહોતો કરવો એટલે હું ઘરે આવી અને એ આવતી હશે કલાક બે કલાક.
કલાક બે કલાક?
10 મિનિટમાં.
હા, તો બરાબર છે. ફોન કર, ફોન કરે ને.
ફોન કરીને શું કહું?
હા.
આ ફોન કરીને શું કહું કે મમ્મી બોલાવે છે એમ જ ને?
એમ જ હોય ને.
આ તે કરું છું ને ફોન.
હે ભગવાન, આ છોકરીએ તો બહુ કરી છે. આ નાની બેનને કેવી સાચવી.
દામિની, નાસ્તો કરીને ફટાફટ ઘરે આવજે. હા, મેં મમ્મીને કહી દીધું છે કે તું નાસ્તો કરવા જ રોકાણી છે, તું ટેન્શન ન લે, અહીંયા કોઈ ખોટું નહીં બોલે.
જલ્દી ગુડા ઘરે.
જલ્દી ગુડા કરે. હા આ મમ્મી અહીંયા ગેટે ગેટે જ પહોંચી છે, આવે જ છે બસ. 5 મિનિટ નહીં, 2 મિનિટમાં હમણાં બતાવું.
હા.
2 મિનિટ થઈ ગઈ.
આ તો આવી પણ ગઈ ને. દામિની, નાસ્તો કરીને આવીને.
નાસ્તો કરીને આવ્યું? અરે, કઈ નાસ્તો કર્યો? શું નાસ્તો હતો? એવો મસ્ત એનો
તો કેમ આ તારી મોટી બેન નહોતી? એને મૂકીને તું નાસ્તો કરવા માંડે?
આ મમ્મી.
તારે તને ભગવાન એકને જ પેટ આપ્યું છે, આ મારી દીકરીને નથી આપ્યું? તેને કેમ ખવડાવ્યું નહીં તે?
નાસ્તાનું કોણે કીધું તું કહેવાનું? એને ક્યાં નાસ્તો કરવો છે? તારે કરવો હતો નાસ્તો દીદી?
નહીં.
ના પાડી. એને એવું કહ્યું કે મને શરદી ને ઉધરસ એટલું થઈ ગયું છે ને મારે કઈ નાસ્તો જ નથી કરવો.
હા મમ્મી, જો તું વિચાર કરને, આ મારું નાક બંધ થઈ ગયું છે શરદીના કારણે, અને આવામાં જો હું પાણીપુરી મોઢામાં મૂકું અને મારો શ્વાસ રૂંધાઈ ગયો હતો, શ્વાસ બંધ થઈ ગયો હતો.
મીરા, આમ આવી મજાક ક્યારેય ન કરતી.
મજાક નહોતી, સાચું કહેતી હતી.
તને ખબર છે ને કે મારો જીવ બંને દીકરીઓમાં છે, કેમ કે તારા પપ્પા આ દુનિયામાં હયાત નથી. તો બીજી વખત આવી વાત ન કરતી.
અરે મમ્મી, હું તો જસ્ટ મજાક કરતી હતી.
મજાક? આવી મજાક હોય?
ચલ સોરી, હવે નહીં કરું બસ.
હા, હવે મજાક મજાકનો સમય ગયો. હવે ફટાફટ લગ્ન કરો ને ઘરની બહાર જાઓ.
તું ઘરની બહાર જાને મને. મમ્મી, શું થયું? આ દુઃખ લાગ્યું મારી વાતનું?
બેટા મીરા, ભગવાને મારા કુખે દીકરો નથી આપ્યો, નકર હું પણ એવા સપના જોત ને કે મારી વહુ આવશે, મારે વહુની કંપની રહે. પણ મને ભગવાને બંને દીકરીઓ આપી છે. બંને દીકરીઓ તો ઉંમર લાયક થાય એટલે સાસરે જતી રહેશે અને હું જીવનમાં એકલી થઈ જઈશ.
મમ્મી, એવું કંઈ ના હોય, આ તો બધા નસીબના ખેલ કહેવાય. જો અશોક તો બહુ સારા છે, તમને લોકોને ખબર જ છે ને કે દીકરાની ભૂમિકા બરાબર નિભાવી શકે એમ છે. અને રહી વાત દામિનીની, તો એને પણ કોઈ સારો છોકરો મળી જ જશે જે તમારું ધ્યાન રાખે.
હું ફાલતુની વાતો કરે છે. અને મમ્મી, કોણે કહ્યું કે તમને બંને દીકરીઓ મળી છે? આ તો મારી દીકરીઓ દીકરા કરતા ઓછી છે કઈ? સોમાં પાછી પડે હો.
બેટા, સોમાં ભલે પાછી પડે, પણ દીકરી એ દીકરી જ કહેવાય.
દીકરી એ દીકરી જ કહેવાય ને. પણ હું શું કહું છું ખબર છે?
તું નાસ્તો કરીને આવી છો ને?
હું તમારા માટે દીકરો બનીશ, દીકરો બનીશ, લગ્ન કરીશ ને ઘર જમાઈ લઈને આવીશ.
વાવ.
વહુની જગ્યાએ હું ઘર જમાઈ લઈને આવીશ.
દામિની, આ
પાણીપુરી મગજમાં ચડી ગઈ છે, હવે આવું જ રહેશે.
બોલી લીધું હો. મમ્મી, હું સાચું કહું છું, મારે છે ને લગ્ન નથી કરવા. અને લગ્ન કરીશ ને તો લગ્ન કરીને હું જઈશ ને લગ્ન કરીને.
બસ, હવે તું મૂંગી રહીને કેટલું કહીશ? જા, તારા રૂમમાં જ આરામ કર.
આમને સમજાવો દીદીને, એને જરૂર છે.
તું જા, કીધું ને તને, જા, ઊભી થા. આખો દિવસ બેનને હેરાન કરે. મીરા.
આ સાસરીએ જવાનું છે કે નહીં? તો થોડી બુદ્ધિ આપો.
અરે રે.
હા, આપણે એનું ડીજે બંધાવવાનું છે.
ઓય,
હા, કેમ છે મહેશ?
એમની તે 28 તારીખ જ લીધી,
હા, અરે પાક્કું.
પાક્કું છે?
તું કહેતું ન મને કહેતો તો હું લગન લાઈવ ડિસ્કો કરવો, લગન લાઈવ ડિસ્કો કરવો. જો લગન આવી ગયા અને ડિસ્કો હવે કરવાનો.
તને કીધું તું ને 28 તારીખે લગ્ન નહીં લેતો નહીં લેતો, એટલે તે 28 જ લીધી. કીધું તું, તને કીધું તું મારા કાકાના છોકરાના લગ્ન છે, મારે 28 તારીખના છે, એટલે તું 28 સિવાયની ગમે એ લેજે. મને ખબર પડી કે 28 તારીખ આવી એટલે હું આ તને એટલે જ મળવા બોલાવ્યો, સમજો? એટલે જ આ ત્યાં જ આવતો તો, આ તો તું આ મળી ગયો.
એટલે પણ એટલે લગનમાં નથી આવવાનું એમ કહેશો તું?
એટલે એમ નહીં, તું મને એમ કે 28 તારીખે મારા કાકાના છોકરાના લગ્ન હોય તો હું આવી શકું?
તારા લગન છે ને તે મારા ફઈન છોકરાના લગન હતા તો હું આવી શક્યો તો ને.
એટલે ભાઈ એ તું એ વાત કરવા તું આવી શક્યો એટલે બધા મારે અહીંયા છે ને મારા કાકાની ઘરે લગ્નમાં કામ કરે એવું કોઈ નથી, મારે રહેવું પડે એમ છે.
એ
તારા ફઈના છોકરાના લગ્નમાં તારી કાંઈ એટલી બધી ગણતરી નહોતી, તું ન જાય ને તો હાલે એવું હતું એટલે તું આવ્યો હતો.
અરે ન્યા છે ને તાર ભાઈને મોકલી દેજે, બરોબર? તારે બીજું કાંઈ નથી, ન્યા તાર ભાઈને મોકલી દેજે ને તારે મારા લગ્નમાં આવવાનું. અને હું તારા લગ્નમાં કેટલા દી અગાઉ આવ્યો તો ખબર છે ને? તારે ખાલી 2 દી અગાઉ જ આમાં આવવાનું બસ.
પણ ડોબા જેવા મૂર્ખો છો તું. તને કીધું તું કે 28 તારીખ એક નહીં લેતો, કાંઈક આડાવડું કરીને ગમે એ તારીખ લેજે, પણ તને એટલી ભાન નથી પડતી, તારે મને લઈને જ જાઓ.
નહીં, ન્યા છે ને વિપુલભાઈને મોકલી દેજે, બરોબર?
એટલે ભાઈ એમ નો હાલે, જ્યાં જ્યાં રહેવું પડતું ત્યાં રહેવું પડે, નકર તો હું તને કહું આજ સુધી તને કીધું જ મેં કોઈ દી કાંઈ. તને ખાલી એટલું કીધું તું કે એક દિવસ લગ્નમાં ફેરફાર કરજે, એક દિવસ ફેરવી નાખ્યો ને તોય બકી જાત બધું.
ન્યા પણ ન્યા થોડું મારું હાલે
હાલે બધું હાલે, એ જાપ બાપ કરાવીને લગ્ન તો થાય હો.
નો. ઈ જાપ બાપ કરાવીને ઈ ખાલી 6 મહિના જ લગ્ન ટકે, સમજ્યા? મારે નથી એવું, મારે ઓરિજિનલ રીતે જ ને બ્રાહ્મણ કે ને એ તારીખે જ મારે લગ્ન લેવાના હતા બસ.
એટલે આવું બધું તું ક્યાં માન છો? પણ એ તો બરોબર છે, તું લગ્ન કાંઈ એક જ દિવસ ન હોય આખા વર્ષમાં, બીજા તારીખ આવતી હોય લઈ લેવાય ને.
પછી ઠેઠ 2 મહિના પછી તારીખ હોય પછી હું લગ્ન કામના એમ.
એટલે 2 મહિના પછી બીજા કોઈ પવણતા જ નહીં હોય, તું એક જ પવણ ને એ દિવસે આખો મલક પવણે
ઈ એવું કઈ નહીં, તારા લગ્નમાં
તો કાંઈ નહીં. એવું ન હોય ને તો હું મારા કાકાના છોકરાના લગ્નમાં જાય બસ,
નહીં, તારે મારા લગ્નમાં આવવાનું છે, આવવાનું છે.
તારા લગ્નમાં નહીં અવાય. તો આવવાનું છે કે હું બે જગ્યાએ જાય સોયટો છે, આવવાનું છે, આવવાનું છું.
ભાઈ ન્યા આવે વિપુલભાઈ ને અત્યારે કઈ કામ છે એને મોકલી દેવાના.
અરે અમારે બે ભાઈ ત્યાં જ રહેવું પડે, કાંઈ હું એ ઈ જાય ને હું ન જાઉં તો સારું લાગે?
તો નકર મારે શાંતિ દાદાને કેવું પડશે.
અરે ભાઈ તું ગમે એને કે, પણ ઈ થોડા કેમ કે જા, એને ઈ કે આયા રહેવાનું.
એ
આને એલા કંઈક તું ને કઈ મગજ જેવું નથી. મેં પેલા તને શું કામ મને આળી બે હતી તો આ 28 ન લઈને તો સારું, એકનો એક દોસ્તાર છો, નાળા હારું હાર બધું ભેગું કરીને બેઠો, ભાન વગરનો છો, હું એમ એમ કરશો
હા, હું જેવો કે ને એવો છું બરોબર, પણ તારે મારા લગ્નમાં આવવાનું છે. કો વાતની એક વાત,
એમ નહીં. હું તને અત્યારે કહી દઉં ને હું આવે એમ તોય નહીં આવી શકું. આ તો તને કહી દઉં કઈ રીતે આવું, કાકાના છોકરાના લગ્ન છે, ત્યાં રહેવું પડે એમ છે.
તો આખા ઘરને ઉપાડી જાય હોય ને આ લગ્નમાં
તને મગજ છે એને એમ પાછા કાકા હારે હમણાં સુધી વાંધો હાલતો હતો, માણ એક તો સમાધાન થયું, ના જાવ ને ડખા સડશે.
તો સમાધાન શું કામ કર્યું એની યારે?
પણ મન થોડી ખબર હતી તારા લગ્ન 28 ગુડા નકર ન કરત.
તો પાછો ઝઘડો કર જા.
બીજું કાંઈ નહીં, મારે કાંઈ નથી.
એટલે આને કોણ સમજાવે?
હા, સમજાવો
આ છે ને 4 મિનિટથી બે માથાકૂટ કરી છે, તને એક વાતમાં ખબર નથી પડતી કે હું નહીં આવું?
નહીં. મારે ચાર હું અડધી કલાક માથાકૂટ કરવી પડે ને તો હું માથાકૂટ કરી, બાકી તારે મારા લગ્નમાં આવવાનું.
તો કઈ રીતે આવું? હાલ તું મને કંઈક તારી પાસે રસ્તો હોય તો કે, તો એ પ્રમાણે આવું.
તાર કાકા ત્યાં જા અત્યારે ને કહી, કાકા સોરી, અમે ઓલું સમાધાન કર્યું હતું ને એ પાછું લઈ લેવીશ, પાછો ઝઘડો ચાલુ.
લા એ કાંઈ રમકડા રમત રમવાની વાત નથી કે હું ત્યાં જઈને રમત રમી નાખું ને કહી દઉં સોરી ને ફોરીન.
તો
એટલે તને તું એટલું ન કરી ગયો, એક તારીખ ફેરફાર ન કરી ગયો, અને હવે કહેશું કાકા અરે આમ કહીને.
મારા ભાભી છે, પછી વિપુલભાઈ છે, આખું ઘર ને મોકલે, ખાલી તારે એકને મારા લગ્નમાં આવવાનું છે.
એટલે તું છે ને મગજમાંથી કાઢી નાખ, હું તારા લગ્નમાં નહીં આવી શકું. બીજું કાંઈ કહેવાનું?
તો પછી મજા નહીં આવે, નહીં આવી એક તો બરોબર.
એટલે મજા નહીં ને તું કેવો માણસ છો
તે કીધું ને એ ડીજે બંધાવ્યું છે, બરોબર? તે કીધું એ કેટરસ વાળાને કીધું છે, બરોબર? એટલે તારે તો આવવું જ પડશે, નકર જો નકર છે ને હવે આપણે સંબંધ પૂરો થઈ જાય.
તું છે ને ભાઈ, એ ગયું ઘેરે હાલી કાંઈક વિચારશો. હવે હું હલવાનો, તારે તો નકરું કહી દેવું છે ને.
લે,
તો એટલે કંકોત્રી બધી લખાઈ ગઈ હું છું.
બધુંય લખાઈ ગયું છે, બધુંય કમ્પ્લીટ.
હાલ હાલ ઘેરે જઈને બધું બીજું કાંઈ કામકાજ બાકી હોય તો કે.